નખત્રાણા ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિની વિશેષ ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગ નિમિત્તે ખાસ કરીને સરપંચ સહિતના પદાધિકારીઓ દ્વારા પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. નખત્રાણા પ્રતિનિધિ જયંત વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. નખત્રાણા ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર કોલોની ડોક્ટર બાબા સાહેબ ચોકમાં બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે પુષ્પાંજલિ અર્પણ કરવાનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં માજી સરપંચ રીધિબેન મયુરભાઈ વાઘેલા મયુરભાઈ વાઘેલા વહેલી સવારે સમસ્ત આંબેડકર પરિવાર અને નખત્રાણા આંબેડકર કોલોનીના લતાવાસીઓ ચોકમાં આવી તેમની પ્રતિમાને રીધિબેન સહિતના મહાનુભાવોના હસ્તે પુષ્પમાલા અર્પણ કરવામાં આવી હતી. સાથોસાથ દાંડિયા રાસની રમઝટ બોલાવવામાં આવી હતી. રાજકીય ક્ષેત્રે પણ અનેક મહાનુભાવો જાડેજા બાપુ પણ જોડાયા હતા અને તેમને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. ખાસ કરીને AAMTAK NEWSના માધ્યમથી જયંત વાઘેલા સહપરિવાર જયંત વાઘેલા, લક્ષ્મીબેન વાઘેલા, સ્નેહલ વાઘેલા, કેવળ વાઘેલા સહિતના લોકોએ પુષ્પાંજલિ અર્પણ કરી તેમના વિચારોને મૂર્તિમંત કરવા સહિયારો સંકલ્પ કરવામાં આવ્યો હતો. આમ નખત્રાણામાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિની વિશેષ ઉજવણી કરવામાં આવી હતી.
નખત્રાણા મધ્યે બાબા આંબેડકર સાહેબની પ્રતિમાને હાર તમામ પાર્ટીના અને ગામના આગેવાનો જોડાઈ અને અત્યારે હારથી એનું સ્વાગત કરી અને તમામ આજ ભેગા થઈ એકસો ને તેત્રીસમી આજે જન્મતિથિ એમની છે. આજ આંબેડકર સાહેબની યાદગીરીમાં આપણે જોઈએ તો દેશમાં અને આપણા પછાત વર્ગ અને તમામ વર્ગમાં જે જાગૃતિ આવી છે અને લોકોમાં જે પ્રગતિ થઈ છે એ આપણે ફક્ત આંબેડકર બાબા સાહેબના એને નિમિત્ત બને છે. એના માટે આજ સાહેબની જે એકસો ને તેત્રીસમી જન્મતિથિ હતી એ ઉજવવામાં આવી છે નખત્રાણામાં.